No Drugs in Surat City અભિયાન અંતર્ગત નશાયુક્ત કોડીન સાથે એક આરોપીને ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે પી ગામેતી સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ સોલંકી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ હેડ કોન્સ્ટેબલ રાજેશ તુકારામ તથા હેડ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને એનડીપીએસ અંગે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે ભેસ્તાન ગોલ્ડન આવાસ થઈ સિલ્વરનગર ચાર રસ્તા તરફ જવાના રોડ ઉપર જાહેરમાં રેડ કરી આરોપી મોહમ્મદ અલ્ફાઝ મોહમ્મદ શરીફ શેખ, ઉંમર વર્ષ ત્રેવીસ, બે રહે બિલ્ડિંગ નંબર એ એકસો તેર, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત, મૂળ ગામ શિંદખેડા, તાલુકો શિંદખેડા, જિલ્લો ધુલિયા, મહારાષ્ટ્ર નાઓને વગર પાસ પરમિટની codeine phosphate and triprolidine hydrochloride cough linctus સો એમએલ, કોનેક્સ્ટ દસ સિરપની બોટલ નંગ એકસો ચોત્રીસની કુલ કિંમત રૂપિયા તેર હજાર ત્રણસો તેત્રીસ ગણી તથા મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા આશરે પચીસ હજાર તથા એક એક્સેસ મોપેડ જેની કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો તેત્રીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તથા નશાયુક્ત કોડીનનો જથ્થો આપનાર એક અજાણ્યો ઈસમ, જેનું નામ ઠામ જણાઈ આવેલ ન હોય, તેને વોન્ટેડ જાહેર કરેલ છે.